જય ગોપાલ. બધા મજામાં? ધીમી ધીમી હા છે ભાઈ, બધા મજામાં? સૌથી પહેલા તો આજે આ ખેડૂત પશુપાલક મહાપંચાયતની અંદર પધારેલા સાબરકાંઠા, અરવલ્લી, બનાસકાંઠા જિલ્લાના અલગ અલગ ગામડામાંથી દૂર દૂરથી પધારેલા આપ સૌ ખેડૂતો, પશુપાલકો, આગેવાનશ્રીઓ, વિવિધ દૂધ ઉત્પાદક મંડળીના આગેવાનશ્રીઓ, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, મીડિયા મિત્રો, બધાયનું હું બે હાથ જોડીને ખૂબ ખૂબ સ્વાગત કરું છું, સૌને પ્રણામ કરું છું. મંચ ઉપર ઉપસ્થિત અમારા આમ આદમી પાર્ટીના માનની પ્રભારી ગોપાલ રાય સાહેબ અને આમ આદમી પાર્ટીને નેતૃત્વ આપી રહ્યા છે એવા અમારા સૌના આગેવાન ગુજરાતના ખેડૂત નેતા માનનીય isudanભાઈ gadhvi, હેમંતભાઈ ખવા અમારા ધારાસભ્ય અને મંચ ઉપર ઉપસ્થિત તમામ અમારા નેતાગણ. દોસ્તો, આજે આપણે અહીંયા ખેડૂત મહાપંચાયતમાં એકઠા થયા છીએ એ એક રીતે દુર્ભાગ્યની બાબત છે કે આઝાદીના પંચોતેર વર્ષ પછી પણ આપણે રોજ જાગીને આપણા હક માટે, આપણા અધિકાર માટે ક્યાંક ધરણા કરવા પડે, ક્યાંક રેલી કરવી પડે, ક્યાંક જનસભા કરવી પડે. આપણી માંગણી તો માન્ય રાખે નહીં, ઉપરથી આપણને માર મારે, એના ઉપરથી આપણા ઉપર એફઆઈઆર થઈ જાય, આપણી પરિસ્થિતિ બદલાય નહીં અને વળી પાછા નવા નવા વિષયો ઉપર આંદોલન કરવા પડે છે. એમ કહેવાયું છે કે આપણો દેશ ખેતી પ્રધાન દેશ છે, ગામડાઓનો બનેલો દેશ છે. ગામડાના બનેલા દેશમાં, ખેતી પ્રધાન દેશમાં ખેડૂતોએ, ગામડાના માણસે રોજ જાગીને આંદોલન કરવા પડે, ધરણા કરવા પડે, પોતાની માંગણી માટે સડક ઉપર ઉતરવું પડે. એનાથી મોટો દુઃખનો અને દુર્ભાગ્યનો વિષય હોય શું? દુનિયાની અંદર દોઢસો જેટલા દેશ છે. દુનિયાના કોઈ દેશના ખેડૂતને કે પશુપાલકને ક્યારેય રસ્તા જામ નથી કરવા પડતા. ભારતમાં જ શું તકલીફ છે? આપણા દેશમાં ને આપણા રાજ્યમાં શું તકલીફ છે કે છાસવારે આપણે આંદોલન કરવા પડે? અને એક મુદ્દો હોય તો બરાબર છે, હજારો મુદ્દાઓ, હજારો સમસ્યાઓથી આપણું જીવન ઘેરાઈ ગયું છે. દોસ્તો, મિત્રો, મારે આજે તમને આ દૂધ બાબતે વાત કરવી છે, કેમ કે દૂધ જે છે આપણા ભારતની પરંપરામાં, આપણી સનાતન વ્યવસ્થામાં દૂધ એ માત્ર વ્યવસાય નથી, આપણી આસ્થા સાથે જોડાયેલો વ્યવસાય છે.